નમસ્કાર, હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
મારું નામ બળવંત સોલંકી છે અને આપણા ખેડૂતની વાડીએ આવ્યા છીએ, તો ખેડૂતની માહિતી લઈએ.
હા
તમારું નામ?
મારું નામ સોલંકી સતુજી અમરતજી, ગામ બુકોલી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. જિલ્લો? બરાબર. હવે તમે આ વેરાયટી કઈ વાવી છે?
77 વિશ્વાસ 77 આવી છે,
વિશ્વાસ 70. બરાબર. આ બિયારણની ખરીદી તમે ચોથી કરી હતી?
જે વિહત એગ્રો સેન્ટર કંબોઈથી કરેલી છે.
બરાબર. આ ખરીદી વિહત એગ્રો સેન્ટર કંબોઈથી કરેલી છે. તો કોઈ પણ ખેડૂતને માહિતી લેવી હોય તો તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 99746 19195.
બરાબર. મારી ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. મારો મોબાઈલ નંબર છે 6355398034. તો આપણે બુકોલી ગામના ખેડૂતને મુલાકાત કરવા આવ્યા છીએ, તો આજુબાજુના ખેડૂતોને તમે ભલામણ કરશો?
હા, કરશું.
બરાબર. તો તમને વેરાયટી સારી લાગી હોય તો આજુબાજુના ખેડૂતોને તમે ભલામણ કરજો કે
કરશે.
હા, કરીશું. અમને
વેરાયટી સારી આવે છે.
હા, સારી છે, સાચી વાત.
બરાબર.
આ વિશ્વાસ 77,
તમારું નામ?
મારું નામ રાજુભા અમૃતજી.
બરાબર. રાજુભા અમરદા.
અમૃતજી, બુકોલી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. ગામ? તાલુકો? બરાબર. તમને આ વેરાયટી કેવી લાગી?
એકદમ સરસ લાગી.
બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
હા, કરશે ને કે વેરાયટી સારી છે.
ઓકે ઓકે.
એ ઓકે ઓકે.
અમને આ બિયારણ બહુ અનુકૂળ આવ્યું છે, એટલે અમે નજીકમાં અમારા આજુબાજુ ખેડૂત હશે એમને અમે આ ભલામણ કરશું અને એમને અમે સાથી ઠોચીને વિશ્વાસ આપશું કે અહીંથી બિયારણ લાવો, તમને સારું આપશે.
હા, બરાબર છે.
હા,
ચાલુ રાખજો.
અમારા ભાઈને લઈ
આમાં હજી ડીએપી આલ્યું?
ડીપી આપી
આપી દીધું.
બરાબર.
એ તમારા જોડેથી જ લીધું.
હા, ડીએપી આપી દીધું
હા,
હવે કરપવાના હોય ને, હવે કરપવાના ભાઈ.
પાયામાં.
ના, પટી ગયું.
ના, હવે ના કર પાય.
બરાબર.
આજે ક્યારે આપ્યું? આ પરમ દિવસે વરસાદ ના પડ્યો એના પહેલા પહેલા ખાતર પડ્યું હતું, મૂકું આપી દો ને, વધારે આઈડા મોટા થઈ જાય ને વરસાદ વધારે આવશે ને તો ખરપા હે ને ખાતર નહીં દરેડાય.
હા હા,
બરાબર.
બરાબર.
એટલે પછી ખરપી તરત ખાતર દરેડી અને તરત પાળ્યું જ બધી દીધી.
એરંડો તો જેટલો ભાગે એટલો સારો,
હા, પાળ્યું બધા બધા જતા હતા, વરસાદ ચાલુ થઈ ગયો, પણ પછી તો કીધું બધી દેવા દો.
હા,
હવે
ના,
તમારું શું કહેવું શોમજી, એરંડો ભાગે જ લો
ભાગે એટલો ડબલ થાય.
આઈડો તો
હા
ડબલ થાય એવું છે એમ?
જેટલો સંભળાય ને જેટલો ઉપર હમારી આવે ને
અમને એવું અનુકૂળ આવે છે.
હા
તો એનાથી બહુ એનો વિકાસ થાય.
એરંડો
હા
જેટલો હુકાવા દઈને તમે પાવો ને એટલો એરંડો તાકાતમાં આવે.
હા, હા, તો હવે શું છે, અત્યારના ખેડૂતો થોડો કઈડો નમે ને કે ઈંડા ભઈ ગયા ભઈ ગયા,
હા, થઈ ગયા,
હા હા,
પણ એનામાં કલટીનો હમાર આવી જાય ને
પણ બે વરાય નહીં.
હમ,
તો એનાથી અતિ ઉત્તમ કશું ના કહેવાય, કારણ કે
હા,
હા, સાચી વાત છે.
એનાથી વિકાસ બહુ કરે એડો ડાળે પડે.
હા, ડાળે પડે.
હા, જેટલો એડો ખરપતી વખતે જેટલો સોલાય નહીં એટલો એડો ડાલે પડે અને વિકાસ બહુ સારો કરે.
ભાગે ને એમ ડાળ વધારે નાખે. જો આ ભાજ્યો છે, કેટલી ડાળો ફૂટી પાડો.
હમ,
હા,
આ જે ભાજ્યો કેટલી ડાળીઓ ફૂટી હોય એટલી માળું આવવાની છે.
અને એના હાટે ડોકો છોડ નમી જાય, ભાગી જાય, એના હાટે આપણે હિયાટાય ના હિયાટાય ના, પણ એ તો જેટલું એ સંભળે ને જેટલો રગદણો હોય ને એટલો ડબલ વિકાસ આવે.
બિયાવરાય નહીં. ના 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 ના. ડબલ આવે.
બરાબર.
બરાબર.
એટલે કોઈ આમાં તો તમારું જો બિયારણ અમને બહુ સારું લાગ્યું, અમને બહુ અનુકૂળ આવે છે.
બરાબર.
એટલે આવતી સાલે અમે લેશું, પણ સાઈડમાં બીજા ખેડૂતો છે એમને અમે લેવડાવશું ને અમે એમને વિશ્વાસ આપશું.
બરાબર.
અમે તમારો વિશ્વાસ રાખો અને ખેડૂતને અમારો વિશ્વાસ અમે આપશે ને તમારું આ બિયારણ અમે ખરીદવા આપશું.
બરાબર.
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 એટલે તમે તાર કોઈ ચિંતા નહીં કરવાની.
હા, તો અમે તો વાયા છીએ, પણ બીજા ખેડૂતોને કહે કે હારું બિયારણ તમે લાવો.
હા, એમ તો અમને
હા
બરાબર.
અમુક અમુક માણસો આવીને પૂછે કે તમે કઈ બિયારણ લાવ્યું, કે અમે કે વિશ્વાસ 77, તો
હા,
હા હા.
કે ક્યાંથી લાવ્યું, કે અમે વિહત એગ્રો સેન્ટરમાં કંબોઈથી લાવ્યા.
બરાબર.
બરાબર.
રેડી.
એટલે કે ગમે ત્યાં તમારે ખરીદવા જાવ ને તો એક જતી રહેવાનું, તમને ગેરંટી બંધ હોય, 100% ખાતરી બંધ, તમને બિયારણ અહીંયાથી મળી જાય.
બરાબર.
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 એટલે આવો ખેડૂતને એકબીજાને તમે ખેડૂતને વિશ્વાસ આપો ને તો ખેડૂત વિશ્વાસ પકડે, તો એનાથી એ વિશ્વાસ લઈ અને ખેડૂત આપણા જોડે આ બિયારણ લેવા આવે, ન કે એમને તો કોઈ આવે ના.
હા. હમ. ના.
અને આપણે ગમે તે ને ગમે તે વ્યક્તિને આ સવારથી ના રહેવું, સૌ સવારથી રહેવું.
હમ.
આપણે ખેતી સારી હોય ને તો બીજાને કહેવું કે આથી બિયારણ લાવો, તમારી ખેતી આવી જ થાય, કેમ ના થાય.
હા.
અને આપણે એવું બિયારણ લાવીને વાવો તો આપણે 8 મહિનામાં મથવાનું જ હોય.
હમ.
સારા બિયારણમાં મથવાનું હોય, થોડુંક આપણે વીક બિયારણ લાવો એમાં મથવાનું, મહેનત તો એટલી ને એટલી જ પડે.
હા હા, એટલી ને એટલી જ પડે.
પણ એના કરતા હું તો કહું 25-50-100 રૂપિયા મોંઘું બિયારણ લઈને વ્યવસ્થિત બિયારણ લાવીને વાવવું તો એ તમારે જોવું ના પડે ને તમને એ 100 રૂપિયા મોંઘું લાવીને વાવો ને તમને ડબલ ઉત્પાદન આપે, મળી જાય ને એનું વળતર આપણને મળી જાય.
હા, એની સાથે ઉત્પાદન તમને મળી જાય ને વધારે. હા, મળી જાય.
અને પેલું તો તમે વાવો ને તો એ પૂરું વળતર ના આપી શકે, અને એમાં ગમે ત્યાં એમાં સુકારો આવી જાય, પછી પેલા ફૂગ આવી જાય છે, એવું બધું આવી જાય.
હા, ના આપી શકે. હા હા હા.
અને બળવંતસિંહ જાતે ઠેઠ જોવા આવે એરંડા વિડીયો
હમ.
એટલે
બનાવવાની.
હમ.
એ અમારે આ સાહેબશ્રી અમને બિયારણ સારું આપે છે અને બિયારણ આવીને અમે એનું વાવેતર કર્યું છે અને આ બધું જોવા આવ્યા છે.
હમ.
એટલે એમને અનુકૂળ લાગ્યું કે ના, તમે મહેનત કરી છે તો અમે એમને કહેશે કે તમે અમને બિયારણ સારું આપ્યું છે, અમને નુકસાન પડે એવું બિયારણ આપ્યું નથી.
ના, મહેનત સારી છે હો. હમ હમ. નથી.
એટલે અમે તમારા ઉપર વિશ્વાસ રાખે છે. અમે કોઈ બીજા ખેડૂતને કહેશું કે તમે તાર લઈ જાઓ, અમે અમને વિશ્વાસ આપે છે, અમે તમને વિશ્વાસ આપે, તમે તાર તમારા પાસે બિયારણ સારું ના નીકળે તો અમારા પાસેથી પૈસા પાછા લઈ જાજો.
હા, બરાબર છે.
હે, એટલું સાચું છે.
બરાબર છે.
અમે અહીં અમે ખેડૂતને અમે કંઈ કહો.
હા.